DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના ચનવાડા ઓરસંગ નદી બ્રિજના સાંધા ઉપર તિરાડો પડવાને કારણે વાહન ચાલકો ભયભીત બન્યા છે. ડભોઈ તાલુકાના ચનવાડા ઓરસંગ નદી ઉપર આવેલ 1 કિલોમીટરના બ્રિજ પર છેલ્લા કેટલાય સમયથી કેટલીક જગ્યાએ તિરાડો પડી ગઈ છે, જેને કારણે બ્રિજની આવરદા ઘટી રહી છે અને બ્રિજને નુકસાન થઈ રહ્યું છે. એટલું જ નહીં, આ બ્રિજ ઉપરથી પસાર થતા સંખ્યાબંધ વાહન ચાલકો તિરાડોને લઈને હાલાકી ભોગવી રહ્યા છે. સ્ટેટ હાઈવે તથા સ્થાનિક તંત્રને બ્રિજ ઉપર પડેલી તિરાડોનું રિપેરિંગ કરાવવા માટેની માંગ ઉઠી છે. જો વહેલી તકે બ્રિજની તિરાડોનું સમારકામ કરવામાં નહીં આવે તો મોટી હોનારત સર્જાય તે શક્યતાઓને નકારી શકાય તેમ નથી. આ સાથે જ ઘણા સમયથી મોટા મોટા ખાડા પણ પડી ગયેલા છે, છતાં પણ તંત્ર દ્વારા રિપેરિંગની કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને પસાર થતા વાહન ચાલકોને પંચર પણ પડી જાય. સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મેઇન રસ્તો હોય, ભારદારી વાહનો અને રેતી ભરેલી ગાડીઓ મોટી સંખ્યામાં આ રોડ ઉપરથી પસાર થતી હોય છે. જો વધુ પડતી તિરાડ પડશે તો ઓરસંગ નદીના બ્રિજને મોટું નુકસાન થઈ શકે છે. સ્ટેટ હાઈવેના અધિકારીઓ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ ભેગા થઈ વહેલી તકે આ તિરાડો પૂરે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે.